નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, ફરી શાળા પસંદગીની તારીખ છે મિત્રો આવી ગઈ છે. તો સવાર સવારમાં એક મહત્વની ખુશખબરી જાહેર થતાં જોવા મળી છે. આટલા ઘણા સાથે આ તારીખે મિત્રો જે તમારી શાળા પસંદગી છે એ મિત્રો ફરી કરવામાં આવશે. તો શું સંકેત ક્રમિક ભરતીના છે એના ઉપર પણ વાત કરવાનો છું. વિડીયો ખાસ અંત સુધી નિહાળશો અને નવા ચેનલ ઉપર છો અને જો અગાઉની અપડેટ નથી જોઈ તો ખાસ નિહાળજો અને નેક્સ્ટ અપડેટ જાણવી છે તો મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે તમને શૈક્ષણિક લગતી અપડેટ છે એ આપણી ચેનલના થ્રુ તમને જોવા મળી જશે. તો મિત્રો ખુશખબરી જાહેર, ભરતી હવે ક્રમિક થશે ને એનો વિડીયો આપણે સાંજે મૂકેલો છે, તો ખાસ નિહાળી લેજો. તો સવારમાં આજની અપડેટ શું છે થોડી વિગતવાર ચર્ચા કરીએ. તો અહીંયા મિત્રો તમને જોવા મળી રહ્યું છે કે ઉચ્ચતર માધ્યમિકમાં ગવર્મેન્ટ એન્ડ જીએઆઈનું બંનેનું એક સાથે શાળા પસંદગી એટલે ગ્રાન્ટેડ ગવર્મેન્ટનું rechoice સંભવિત 2-3 દિવસમાં આવી શકે છે. તો મિત્રો આપણે 2-3 દિવસ એટલે કે શુક્રવાર સુધી રાહ જોવાની છે. મળતી માહિતી મુજબ ડીવી લિસ્ટમાં સમાવેશ 3 ગણા ઉમેદવારોને ચોઈસ માટે તક મળી શકે છે, કેમ કે મેરિટના ધોરણે જનરલમાં સમાવેશ કોઈ પણ ઉમેદવાર કેટેગરી ક્લેમનો ઉપયોગ કરે છે તો નીચેના ઉમેદવારોને અપ લઈ વધુમાં વધુ સીટો પૂરું થાય એટલે કે સીટો ન બગડે તે બાબતે કોઈ હકારાત્મક નિર્ણય આવી શકે છે. એટલે કે 2 કે 3 દિવસ રાહ જોવાની છે અને 2 કે 3 દિવસમાં પણ મિત્રો અપડેટ છે એ આપણી ચેનલના થ્રુ તમને જોવા મળશે. ખાસ સબસ્ક્રાઈબ કરજો, ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જરૂર જોઈન કરજો અને આવી જ ઇન્ફોર્મેશન છે રોજબરોજની મળતી રહેશે. મળીએ નવી અપડેટ નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.